પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના 10 કારોબારી સભ્યોની ચૂંટણી અંગે ફોર્મ ભરવામાં આવતા 20માંથી 10 ફોર્મમાં કેટલીક ક્ષતિઓ હોવાથી રદ કરવામાં આવ્યા છે, જેથી વર્તમાન પ્રમુખની પેનલ બિનહરીફ થાય તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. Porbandar Chamber of Commerce and Industries દ્વારા 2024-26ની 10 કારોબારી સભ્યોની ચૂંટણી આગામી તારીખ 29ને ગુરુવારના રોજ યોજાયેલ હતી. ત્યારે આ ચૂંટણીમાં ચેમ્બરના કોઈ પણ સભ્ય ચૂંટણી લડવા ઈચ્છતા હોય તેઓએ તારીખ 19ને સોમવારે સાંજે 5 વાગ્યા સુધીમાં નિયત કરેલ ફોર્મ ભરી અને ચેમ્બરની ઓફિસમાં ઉમેદવારી કરવાની હતી. જેમાં 20 સભ્યોએ ફોર્મ ભરી ઉમેદવારી નોંધાવી હતી. જેમાં 10 ઉમેદવારોની પેનલ પ્રમુખ જિજ્ઞેશભાઈ કારિયા દ્વારા બનાવાઈ હતી અને અન્ય 10 સભ્યોની પેનલ બની હતી. ફોર્મ ભરવાની સમય મર્યાદા પૂરી થતાં ચૂંટણી અધ્યક્ષ દ્વારા ફોર્મની ચકાસણી કરાઈ હતી. ચૂંટણીના અધ્યક્ષો રાજેશભાઈ પી બદિયાણી, મુકેશભાઈ અમીલાલ ગોસલિયા તથા હાર્દિકભાઈ એન પાબારીએ જાહેર કરેલી વિગત મુજબ પ્રમુખ જિજ્ઞેશભાઈ કારિયાની પેનલમાં 10 સભ્યોના ફોર્મ ક્યાંય કચાશ ન હોવાથી અને નિયમિત મુજબ ફોર્મ ભરેલ હોવાથી તેઓના ફોર્મ માન્ય રહ્યા છે. જ્યારે અન્ય 10 ઉમેદવારોના ફોર્મ ચેક થતાં આ તમામ ફોર્મમાં વિવિધ ભૂલો જોવામાં આવી હતી, જેથી તે તમામ સભ્યોનું ઉમેદવારી પત્ર રદ કરવા અધ્યક્ષ અને કમિટીએ નિર્ણય લીધો છે અને આગામી તારીખ 24ના રોજ સાંજે 5 વાગ્યા સુધી ફોર્મ પરત ખેંચવાનો સમય હોય ત્યારે 10 સીટ માટે કેટલાક સભ્યો ઉમેદવાર તરીકે રહે છે અને કેટલા નહીં તે ધ્યાને રાખી ત્યારબાદ તારીખ 29ના રોજ ચૂંટણી યોજાશે કે નહીં તે બાબત જાહેર કરવામાં આવશે તેવું અધ્યક્ષ દ્વારા જાહેર થયું છે. જેના પગલે ચેમ્બર પ્રમુખની પેનલ બિનહરીફ થાય તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. નિપુલ પોપટ, Porbandar Times.
બધા ચારે ચાર ફોટા આવી જાય ને એટલે લેજો.
મારું નામ રાજુભાઈ બદિયાણી. હું ચેમ્બરની અંદર વર્ષોથી સભ્ય છું. આ વખતે ચૂંટણી યોજાતા મને અધ્યક્ષ સ્થાન સોંપવામાં આવેલું. મારી સાથે હાર્દિકભાઈ તથા મુકેશભાઈ પણ હતા અને મારી 5 જણાની બીજી ટીમ પણ હતી. અમે લોકોએ ગઈકાલે ફોર્મ ભરાણા એ પછી જે ચકાસણી કરતા જે ભૂલ ભરેલા હતા એ 10 ફોર્મ રિજેક્ટ કરેલા છે. અને હવે આગળની વાત કરવા માટે પ્રમુખ જિજ્ઞેશભાઈને હું વિનંતી કરું છું.
હું જિજ્ઞેશભાઈ કારિયા, પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ તરીકે જણાવું છું કે આગામી ચૂંટણી 2024-2026ની કારોબારી સમિતિની ચૂંટણી યોજાયેલ હતી. 14 તારીખે અમે સર્ક્યુલર બહાર પાડેલ હતું. એ સર્ક્યુલર મુજબ 19 તારીખ સુધીમાં ફોર્મ ભરવાના હતા, 24 તારીખ સુધીમાં ફોર્મ પરત ખેંચવાના હતા અને 29 તારીખે સવારે 8 વાગ્યાથી સાંજે 5 વાગ્યા સુધી ચૂંટણીનું આયોજન કરેલું હતું. આ ચૂંટણીના અધ્યક્ષ તરીકે કારોબારી સમિતિમાં નિમણૂક થયા મુજબ ચૂંટણી અધ્યક્ષ શ્રી રાજુભાઈ બદિયાણી, મુકેશભાઈ ગૌસલિયા અને હાર્દિકભાઈ પાબારીને કામગીરી સોંપવામાં આવેલી હતી. તેમના દ્વારા કમિટી રચવામાં આવેલી હતી. આ કમિટી દ્વારા 19 તારીખે સાંજે 5 વાગ્યા સુધી જે કોઈ પણ ફોર્મ આવે એ ફોર્મ એને સ્વીકારવાના હતા અને સાંજે 5 વાગ્યા સુધીમાં 20 ફોર્મ આવેલા હતા. 20 ફોર્મ આવેલા હોય ત્યારબાદ એને ચકાસણી કરતા એમાંથી 10 ફોર્મમાં કંઈ ભૂલ ભરેલા લાગ્યા. તે ભૂલમાં અમુકમાં નામ નતા લખેલા, અમુકમાં પેઢીના નામ નતા લખેલા, અમુકમાં એડ્રેસના નામ નતા લખેલા, અમુકમાં ક્રમાંક નંબર નતા લખેલા અને અમુકને નિયમ મુજબ 5 વર્ષ પૂરા નતા થયા. આવી બધી ક્ષતિઓ જણાતા ચૂંટણી અધ્યક્ષ દ્વારા આ 10 ફોર્મ રિજેક્ટ કરવામાં આવેલા છે. એટલે 20માંથી બાકીના જે 10 સભ્યો છે, અત્યારે ફોર્મ માન્યતા આપેલી હોય અને નિયમ મુજબ 24 તારીખે સાંજે 5 વાગ્યા સુધીમાં 10માંથી પણ જો કોઈ સભ્યને પરત ખેંચવા હોય તો ખેંચી શકે છે. 24 તારીખે સાંજે 5 વાગ્યા પછી કેટલા ફોર્મ રહે છે તેના ઉપર આગળનું નક્કી કરવામાં આવશે એવું ચૂંટણી અધ્યક્ષશ્રી દ્વારા જણાવવામાં આવેલ છે. જેથી સૌ વેપારીનો આ બાબતને વાકેફ કરું છું.